હલો, કોણ બોલો? હા સાહેબ. અરે સાહેબ, ભરું છું સાહેબ, પૈસા નહીં હાલ કરી. એટલી બધી લોનો છે સાહેબ, બધા હપ્તા જેટલા ભરું ચોથી ભરું સાહેબ. તમે કોક કયો ઘેર આવો છો સાહેબ? ના, ઘેર ના આવતા સાહેબ, મારી આબરૂ અમુ જોવો સાહેબ. મારા ઘેર બૈરો છોકરો છે, ગામમાં બધા તમે મારા ઘેર આવ્યો, ગાડી લઈ રહ્યો તો હું મારી હાલત થાય સાહેબ. હો સાહેબ, ના આવતા સાહેબ, ના આવતા હો સાહેબ. હું શું કરું સાહેબ, આવે છે હું હું કરું હું લાય હું દારૂ પેલા કાઢિયાને અડ્ડા ઉપરથી દારૂ પી આવું ફૂલ લાય.
એ આપણો બાપુ થઈ ગયા છે ફૂલ. હવે તો ટેન્શન બધો જતો રહ્યો. એવું તો થાય રે, એમાં શું ટેન્શન લેવાનું? અરે હા, એવું તો થાય, આખા ગામમાં બધાને થાય છે. આપણે શું ટેન્શન લેવાનું? આ મારવાનું ટેન્શન ગાયબ.
અરે મગલા, આ બધા હેનો નાટક છે આ બધો?
હા, અલ્યા પેલું મારું દેવું થઈ ગયું તો ટેન્શન આવી ગયું એટલે ઠોકી ગયો.
દેવું થઈ ગયું હે ને લે?
હમ એટલે પેલા સાહેબના ફોન આયા કરે છે, ઘેર આવે તો ગાડી લઈ જઈ, બંગલા બધું મારું વેચી મારી, મારી આબરૂ ઉડાય એટલે હું ટેન્શન ના કારણે પી ગયો.
પણ આ બધું હું કા કરવું પડે આપણે? આ બધું હું કા લોનો લેવી પડે બધી?
એટલે લીધી હતી, હું કરું, જરૂરિયાત હતી. લોકોનું જોઈને જોઈને હું યાર લોન જ લેવા માંડ્યો.
એટલે આ બાજુવાળાનો બંગલો જોઈને આપણું સાપરું ના બારી કૂટાય. આવી બધી લોનો લઈને આ મરવાના દાડા આવું અત્યારે આ બધા હુકા કરવું પડે આપણે.
હાજી વાત છે હવે.
ઉભો થા, ઉભો થા.
હમ.
એ તો લોનો ભર્યું બધું થાય, પણ આવું જીવનમાં આવું કોઈ દાડો પગલું ના પડવાનું અને લોનો ના લેવાની. લોનો તો જીવનમાં બધા ઘેર આવીને આલી જહી કે લ્યો લ્યો, પણ આ ભરવાના તો આપણે છે. અને આ બધા ખોટા બાજુના બંગલા જોઈ, કોકે ગાડીઓ લાયા, કોક આ લાયું, કોકને ઘર બનાવ્યો, આ બધું જોઈ જોઈ આપણું મન ના બારવાનું અને આવી લોનો લઈને આવા ખર્ચા ના કરો તો આ દેવામાં પૈ ગયો અને આ દાડા આવું આપણા આ ધ્યાન રાખો તમે.
સાચી વાત છે સકા, સાચી વાત છે તારી.
તો મિત્રો, તમારા છગોભાઈ અને મગોભાઈ ફરીથી આવી ગયા છીએ સમાજ વચ્ચે. તો સમાજને અમે એટલું કહેવા માંગીએ છીએ કે ખોટા ખર્ચા બંધ કરો, કારણ કે ખોટા ખર્ચા કરશો ને તો તમારું જિંદગી, તમારી ફેમિલી બરબાદ થઈ જશે. કારણ કે તમે વગનજાનની લોનો ના કરો પહેલી વસ્તુ, કારણ કે લોનો છે ને, લોનોનો વ્યાજ પહોંચતો નથી, ઘોડા પણ પહોંચતા નથી. એટલે કહીએ છીએ કે તમે સાચવીને તમારી જરૂરિયાત હોય એટલા જ એટલા જ પૈસા લો. કોઈ બી જગ્યાએ તમે ખોટા ખર્ચા કરો નહીં. અમારો આ વિડીયો સમજાવવા માટે જ અમે બનાવ્યો છે. અને જો તમારા પાસે પૈસા હશે તો તમારા છોકરાનું ભણતર સારું હશે, ભવિષ્ય આગળ સારું રહેશે. એટલે જ કહીએ છીએ કે તમે ખોટા ખર્ચા નહીં કરો અને બચત કરો. બચત કરશો તો તમે ભવિષ્યમાં આગળ જશો. અને મહેનત કરો. મહેનત વગર કશું મળવાનું નથી કે ભાઈ હું ઘરે બેસી રહ્યો છું અને મને પૈસા આવી જશે, એ ખોટી વસ્તુ છે. મજૂરી કરો, ઓનલી ફોર મજૂરી. મહેનત કરશો તો બધું મળશે મિત્રો. એટલે જ કહીએ છીએ કે આ અમારો વિડીયો એટલા માટે જ બનાવ્યો હતો. તો અમારા આ છગાભાઈ અને મગાભાઈની ચેનલ છે sk boyes kamalpur, તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબમાં ચેનલ છે એની, તો એ સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ, શેર કરતા જજો અમારો વિડીયો પસંદ આવ્યો હતો તો. નમસ્કાર.